ડીસામાં સેમસંગ ઓથોરાઈઝ મોબાઈલ શોરૂમ ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. ડીસા ખાતે ગાયત્રી મંદિર જોડે વંદે માતરમ કોમ્પ્લેક્ષમાં સેમસંગ મોબાઈલ શોરૂમની આજે ડીસા ખાતે શરૂઆત થઈ, ત્યારે સેમસંગ ઓથોરાઈઝ મોબાઈલ શોરૂમના ઓનર તરીકે ભાર્ગવ ભરતભાઈ પડિયાર દ્વારા ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને સુભાષભાઈ માળીના હસ્તે રિબિન કાપી, દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મૂકવામાં આવ્યું. ધારાસભ્ય પ્રવીણ માળી સેમસંગના ઓનર ભાર્ગવ પડિયારને મોં મીઠું કરાવી શુભેચ્છાઓ આપી હતી અને સેમસંગની પ્રોડક્ટ લઈ ડિજિટલ ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું. ઓનર ભાર્ગવ પડિયારનું કહેવું છે કે હવે સેમસંગના તમામ પ્રકારના મોબાઈલ, ટેબ્લેટ્સ તથા એસેસરીઝ આ શોરૂમમાંથી મળી રહે છે. આજે શોરૂમના ઉદ્ઘાટનમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, સુભાષભાઈ માળી, ભરતભાઈ માળી, પ્રકાશભાઈ માળી સહિત સાથે સાથે સેમસંગના હેડ મનીષ મિશ્રાજી સહિત સેમસંગે બી એમ વિવેક પરમાર સહિત ડિસ્ટ્રીબ્યુટર્સ જયંતિભાઈ માળીની હાજરીમાં ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. હવે સેમસંગ મોબાઈલની કોઈપણ એસેસરીઝ હવે ડીસાના સેમસંગના શોરૂમમાં મળી રહેશે. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.
હેલો મિત્રો, આપણા ડીસા શહેરમાં સેમસંગ ગેલેક્સી ઓથોરાઇઝ સ્ટોર ચાલુ થઈ ગયો છે. તો આપ- અમારા સ્ટોરની અંદર સેમસંગની વોચીસ, સેમસંગ મોબાઈલ ફોન અને સેમસંગની એસેસરીઝ અને સેમસંગના ઇયરબડ્સ તો મળશે જ. અને અમારી એકવાર અવશ્ય મુલાકાત લેજો. આપણા ત્યાં બધા જ અ, બજાજ ઈએમઆઈ અને બધા જ ઈએમઆઈ ફાઇનાન્સ આપને મળી જશે. અને અમારું એડ્રેસ છે વિકાસ લેબોરેટરીની બાજુમાં, ગાયત્રી મંદિર રોડ, વંદે માતરમ શોપિંગ સેન્ટર, ડીસા.
શું નામ તમારું?
ભાર્ગવ.